સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે બપોર માટે દેશી ભાણું બનાવવાના છીએ, જેમાં આપણે અડદની દાળ અને બાજરીના રોટલા બનાવીશું. આ રીતે એકવાર મારી રીતે અડદની દાળ બનાવશો ને તો બધા આંગળા ચાટતા રહી જશે અને બધાને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો આપણે અડદની દાળ અને બાજરીના રોટલા બનાવવાની શરૂઆત કરી લઈએ.
તો અડદની દાળ બનાવવા માટે આપણે એક બાઉલ લઈ લીધું છે. એમાં આપણે અડધા કપ જેટલી અડદની દાળ એડ કરીશું. તો અહીંયા હું 3 વ્યક્તિઓ માટે બનાવું છું. તો હવે આપણે દાળને સરસ રીતે 2 થી 3 પાણીએ ધોઈને સાફ કરી લઈશું, જેથી કરીને અંદર જેવું સફેદ પાવડર જેવું હોય છે એ બધું નીકળી જાય. તો સરસ રીતે મસળીને આપણે 2 થી 3 પાણીએ સારી રીતે એને ધોઈ લઈશું. તો 2 થી 3 પાણીએ સરસ રીતે આપણે ધોઈને સાફ કરી લીધી છે. તો હવે એને આપણે કુકરમાં એડ કરી લઈશું. તો હવે આપણે દાળ ડૂબે એટલું આપણે પાણી એડ કરીશું. તો અહીંયા મેં 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરી લીધું છે.
તો દાળને બાફવા માટે બહુ પાણીની જરૂર નહીં પડે, ઓછા પાણીમાં પણ આપણી દાળ સરસ રીતે બફાઈ જશે. તો હવે આને ઢાંકણ ઢાંકીને ગેસ ઉપર ચડાવીને આપણે 3 સીટી કરી લઈશું.
તો ઢાંકણ ઢાંકીને આપણે 3 સીટી કરી લઈશું. તો 3 સીટી થઈ ગઈ છે અને આપણે ખોલીને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો દાળ આપણી એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે. આ રીતે મેશ કરીએ તો દાણો એકદમ સરસ રીતે બફાઈ ગયો છે. તો હવે આપણે એનો વઘાર કરી લઈએ.
તો વઘાર માટે અહીંયા કડાઈમાં મેં 3 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી રાઈ એડ કરીશ.
રાઈ આપણી સરસ રીતે ફૂટી ગઈ છે તો એમાં આપણે હિંગ એડ કરીશું. અને અહીંયા મેં અડધી ચમચી જીરું, મીઠા લીમડાના પાન, 2 સૂકા મરચાંના કટકા, બાદિયું, તજ અને 3 થી 4 લવિંગ લઈ લીધા છે, એ એડ કરી લઈશું.
હવે અહીંયા મેં 2 કાપેલા લીલા મરચાં લઈ લીધા છે, એ એડ કરી લઈશું. અને એક ટમેટાને મેં અહીંયા કાટ કરીને લઈ લીધું છે, એ એડ કરી લઈશું. અને સરસ રીતે આપણે વઘારમાં મિક્સ કરી લઈશું અને એને ટમાટું આપણું સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લઈશું. તો ટમેટાને આપણે થોડુંક સોફ્ટ થવા દઈશું.
ટમેટું આપણું સોફ્ટ થઈ ગયું છે, એમાં અડધી ચમચી આપણે હળદર એડ કરીશું. અહીંયા અમે 7 થી 8 લસણની કળી અને 1 ચમચી મરચાંને સરસ રીતે ખાંડી લઈ લીધું છે, એ આપણે એડ કરી લઈશું. અને સરસ રીતે આપણે ચટણીને સાંતળી લઈશું, જેથી કરીને તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે.
અને ચટણી આપણી સંતળાઈ ગઈ છે. એમાં ચપટી આપણે ગરમ મસાલા એડ કરીશું. એક ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરીને આપણે એમાં છાશ એડ કરીશું. અહીંયા આપણે અડદની દાળને છાશથી બનાવીશું, તો અહીંયા છાશનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો.
15 વર્ષ પહેલા બની જાય. પણ એ તેથી મકાન
તો હવે એમાં આપણે અડધી વાટકી છાશ એડ કરીશું
આ દાંતરડા મકાન બનાવ્યા બસ એ વખતે મગ બનાવવા માંડ્યો. એ વખતે મેં કીધું 2.5 લાખ રૂપિયાનું
અને સરસ રીતે આપણે વઘારમાં મિક્સ કરીને આપણે છાશને ઉકળવા દઈશું અને આ રીતે આપણે હલાવતા જ રહીશું, જેથી કરીને છાશ આપણી ફાટી ન જાય.
તો 2.5 લાખનું ટાર્ગેટ
તો આ રીતે આપણે છાશને હલાવતા રહીશું. તો છાશ આપણે ઉકળવા લાગી છે. તો હવે એમાં આપણે અડદની દાળ એડ કરી લઈશું. હવે સરસ રીતે દાળને આપણે મિક્સ કરી લઈશું.
કોઈને એવું નહોતું કાંઈ કાંઈ લેવાનું પૈસા જરૂર 15,000 રૂપિયા.
તો અહીંયા દાળ થોડીક આપણે ઘટ લાગે છે, તો હવે એમાં થોડુંક આપણે પાણી એડ કરીશું. અહીંયા એક વાટકી જેટલું આપણે પાણી એડ કરીશું
એ વખતે કીધું જરૂર પડે ને તો પાછું કહેજો.
અને સરસ રીતે મિક્સ કરીને આપણે દાળને 6થી 7 મિનિટ માટે સરસ રીતે ઉકાળી લઈશું. તો હવે એમાં આપણે લીંબુનો રસ એડ કરીશું. અહીંયા છાશ બહુ ખાટી નહોતી એટલે હું લીંબુનો રસ ઉપયોગ કરું છું, તો અડધો લીંબુનો રસ એડ કરીશ.
મુંદ્રાના ફોન કરવો તો એને કીધું હતું
સરસ રીતે મિક્સ કરીને આપણે એને ઉકળવા દઈશું.
દેવાનો. પછી એને કીધું કે તમારો ફોન
તો 6થી 7 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો દાળ આપણી એકદમ સરસ રીતે ઉકળી ગઈ છે. જોતાં જ ખાવાનું મન થાય એવી આપણી દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને ઉપરથી આપણે કોથમીર એડ કરીશું. તો ગેસને આપણે બંધ કરી લઈશું. તો એકદમ સરસ મજાની ટેસ્ટી એવી આપણી દાળ બનીને તૈયાર છે.
માલ વેચતો એ રિપેરિંગ
તો હવે દાળને આપણે નીચે ઉતારી લઈશું અને બાજરીના રોટલા બનાવી લઈશું. બાજરીનો રોટલો બનાવવા માટે મેં એક રોટલાનો લોટ લઈ લીધો છે. તો હવે એમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી લઈશું અને આપણે લોટ તૈયાર કરી લઈશું રોટલો બનાવવા માટે. તો થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટને તૈયાર કરી લઈશું. અહીંયા અડદની દાળ સાથે બાજરાના રોટલાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે.
રોટલી ભેગા કરી લીધા બાદ આપણે થોડું થોડું પાણી એડ કરીને એને 4થી 5 મિનિટ માટે સરસ રીતે ચીકવી લઈશું, જેથી કરીને રોટલો આપણો એકદમ સરસ બને.
મજૂરી કરતા હોય તો મજૂરી
રોટને આપણે સરસ રીતે ચીકવી લીધો છે. તો હવે આપણે એનો રોટલો તૈયાર કરી લઈશું. તો હાથને આપણે પાણીવાળો કરતા જઈશું અને રોટને લોવો સરસ રીતે ફેલાવી લઈશું અને એનો રોટલો બનાવીને આપણે તૈયાર કરી લઈશું. આ રીતે આપણે રોટલો વણીને તૈયાર કરી લઈશું. રોટલો આપણો ટીપાઈને તૈયાર થઈ ગયો છે અને તાવડી પણ આપણી ગરમ થઈ ગઈ છે. તો હવે રોટલાને આપણે તાવડીમાં નાખી દઈશું. હવે નીચેથી આપણે ચડવા દઈશું, પછી આપણે એને પલટાવીશું. તો 1થી 2 મિનિટ માટે આપણે નીચેથી એને સરસ રીતે ચડવા દઈશું. રોટલો આપણો નીચે થોડોક ચડી ગયો છે, તો આપણે એને પલટાવી લઈશું. એ નીચેથી પણ આપણે એકદમ સરસ રીતે ચડવા દઈશું. તો બંને બાજુથી આપણે ફેરવી ફેરવીને એકદમ સરસ રીતે રોટલાને ચડવી લઈશું. રોટલાને આપણે બંને બાજુથી સરસ રીતે ચડવી લીધો છે. તો આપણો રોટલો બનીને તૈયાર છે. તો હવે થાળી તૈયાર કરી લઈએ. તો આપણી સરસ મજાની ટેસ્ટી અડદની દાળ બનીને તૈયાર છે. આ રીતે મારી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. બપોરે જમવામાં તો આ ખૂબ જ સરસ લાગશે. અડદની દાળને મેં અહીંયા બાજરીના રોટલા સાથે સર્વ કરી છે. તો અહીંયા આપણે બાજરીના રોટલો, ગોળ અને શેકેલા મરચાં સાથે આપણે સર્વ કરીશું. અહીંયા આપણે એકદમ બપોર માટે દેશી ભાણું તૈયાર કર્યું છે.
અહીંયા અડદની દાળ સાથે શાક છાશ પણ ખૂબ જ સરસ લાગશે.
તો આ રીતે એકવાર દાળ મારી રીતે જરૂરથી ટ્રાય કરજો. એકદમ ટેસ્ટી એવું બનશે અને નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. તો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી આજની રેસીપી કેવી લાગી.